નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, ધોરણ દસના વ્યાકરણની અંદર આપણે અગાઉ છે એ બીજા ટોપિક જોયા, તો આજે આપણે એક નવો ટોપિક છે અલંકાર વિશે વાત કરીશું કે અલંકાર કોને કહેવાય અને અલંકારના કેટલા પ્રકારો છે એના વિશે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું. તો અલંકારનો પહેલો ભાગ છે કે અલંકાર એટલે શું? તો કે કાવ્યને શોભા આપનાર ધર્મોને અલંકાર કહે છે. અલંકાર કોને કહેવાય? તો કે કોઈ પણ કાવ્ય હોય અથવા કોઈ પણ પંક્તિ હોય તો એને કંઈક વિશેષ, કંઈક સારી રીતે બતાવવા માટે થઈ અને એની અંદર જે જે શબ્દોનો ઉપયોગ થાય છે એ શબ્દોની જે રીતની ગોઠવણી છે એને આપણે અલંકાર કહેતા હોઈએ છીએ. અલંકારના પ્રકારો, આપણને પ્રશ્ન થાય કે અલંકારના પ્રકારો કેટલા છે? તો કે અલંકારના પ્રકારો કેટલા? તો કે મુખ્ય બે પ્રકાર છે, એક શબ્દાલંકાર અને બીજો છે અર્થાલંકાર. હવે શબ્દાલંકાર અને અર્થાલંકાર બે પ્રકાર છે, પણ એના વિશે એની અંદર શું આવે? તો કે પહેલું આપણે જોઈએ કે શબ્દાલંકાર. પહેલો ભાગ છે એ આપણે શબ્દાલંકાર વિશેનો છે. તો કે શબ્દાલંકાર કોને કહેવાય? તો કે જે અલંકાર દ્વારા કેવળ માત્ર ને માત્ર શબ્દને જ ચમત્કૃતિ ભર્યા કે આકર્ષક બનાવવામાં આવે આવા અલંકારને શબ્દાલંકાર કહે છે. માત્ર ને માત્ર એની અંદર શબ્દ ઉપર જ ધ્યાન આપવામાં આવે, એનો અર્થ કોઈ પણ થતો હોય, અર્થ સાથે કાંઈ લેવા દેવા હોતું નથી, માત્ર ને માત્ર એના શબ્દ સાથે એનો સંબંધ હોય ત્યારે એને કહેવાય શબ્દાલંકાર. એમાં જે પેટા પ્રકારો છે એમાંનો પહેલો પેટા પ્રકાર છે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ. પહેલો પેટો પ્રકાર છે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ. માત્ર વર્ણાનુપ્રાસ પણ આવી શકે પરીક્ષાની અંદર અને વર્ણ સગાઈ બંને નામ એક જ છે. વર્ણાનુપ્રાસ કોને કહેવાય છે? તો કે જ્યારે કોઈ પંક્તિમાં કે વાક્યમાં એકનો એક એકનો એક વર્ણ એટલે કે શબ્દના આરંભથી લઈ અને બે કે તેથી વધારે વાર આવે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહે છે. શબ્દ પંક્તિની શરૂઆતથી લઈને એકનો એક વર્ણ અક્ષર છે એ શરૂઆતથી લઈ અને અંત સુધીમાં આખી પંક્તિ જ્યારે પૂરી થાય ત્યાં સુધીમાં એનો એ અક્ષર બે અથવા બેથી વધારે વાર આવે. જો બે કે તેથી વધારે વાર આવે ત્યારે એવા અલંકારને શું કહેવાય? તો કે વર્ણાનુપ્રાસ. એના વર્ણનુપ્રાસ, તમે એને છૂટું પાડીને વિચારો વર્ણાનુપ્રાસ, તો પણ આપણને સમજાય કે વર્ણ એટલે અક્ષર ને અક્ષરનો પ્રાસ એટલે મેળ, અક્ષરનો મેળ એટલે કે વર્ણાનુપ્રાસ. એમાં પંક્તિની શરૂઆતમાં બે અથવા બેથી વધારે વાર એકનો એક અક્ષર છે એ વારંવાર આવતો હોય ત્યારે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. દાખલા તરીકે આપણે પહેલું જોઈએ તો કે મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, મીઠા મધુને મીઠા મેહુલારે લોલ. તો આની અંદર છે શરૂઆતમાં પહેલો અક્ષર કયો છે? તો કે મ છે, બરાબર. શરૂઆતમાં પહેલો અક્ષર છે મ. તો શરૂઆતથી લઈ અને બેથી બે કે બેથી વધારે વાર આવવું પડે. તો કે અહીંયા એકવાર મ છે, ત્યાર પછી અહીંયા મ છે, ત્યાર પછી અહીંયા પણ મ છે, ત્યાર પછી અહીંયા પણ મ છે. તો આની અંદર કયો અલંકાર બને? તો કે વર્ણાનુપ્રાસ. વર્ણનો પ્રાસ અંદર રચાણેલો છે અથવા વર્ણની સગાઈ, એકાબીજી સાથેનો સંબંધ, એને સગાઈ કહેતા હોઈએ. તો કે વર્ણની આમાં સગાઈ પણ છે અને વર્ણાનુપ્રાસ પણ, મેળ પણ છે. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ તો કે નિત્ય સેવા નિત્ય કીર્તન ઉત્સવ, ઉત્સવ એટલે ઉત્સવ, નિરખવા નંદકુમાર રે. તો આની અંદર પહેલા શબ્દ કયો છે, પહેલો અક્ષર? તો કે નિત્ય, એમાં ન છે, ન. ત્યાર પછી ફરીને પાછો નિત્ય શબ્દ છે અને એની અંદર પણ ન છે. ત્યાર પછી નિરખવામાં પણ ન છે, ત્યાર પછી નંદકુમારમાં પણ ન છે. તો બે કે બે થી વધારે વાર, તો કે અહીંયા તો ચાર વાર આવી ગયા, તો કે આ કયો અલંકાર બન્યો? તો કે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. ત્યાર પછી નંબર ત્રણ, મૂરખ મનમાં મોટા રે અજાણીએ ઉતારણ આણે રે. તો આની અંદર પહેલા મ છે, ત્યાર પછી બીજી વાર પણ મ આવ્યો, ત્યાર પછી ત્રીજી વાર પણ મ આવ્યો. તો આવી રીતે બે થી વધારે વાર આવે છે. એકનો એક વર્ણ છે એ બે કે બે થી વધારે વાર આવે છે, એટલા માટે આને આપણે કયો અલંકાર કહીશું? તો કે વર્ણાનુપ્રાસ, બરોબર. ત્યાર પછી નંબર બે છે શબ્દાનુપ્રાસ કે યમક. શબ્દાનુપ્રાસ નામ છે અથવા એને યમક પણ કહેવાય છે, બંને નામ છે. તો એની અંદર એને આપણે કઈ રીતે ઓળખીએ કે આ શબ્દાનુપ્રાસ છે કે યમક છે, એને ઓળખવો હોય તો આપણે કઈ રીતે ઓળખીએ? તો કે એકનો એક અક્ષર સમૂહ, એકનો એક અક્ષર સમૂહ બીજી વાર આવતો હોય અને બંને ઠેકાણે એના જુદા જુદા અર્થ થતા હોય, એકનો એક અક્ષર સમૂહ હોય અને એ બીજી ઠેકાણે આવતો હોય, એકને જેવો જ તે પણ બીજો હોય, પણ બે જગ્યાએ એના અલગ અલગ અર્થ થતા હોય ત્યારે યમક અલંકાર બને છે અથવા શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. જેમ કે અહીંયા પાઘડી શબ્દ લખેલો છે, બરોબર. શું લખ્યું છે? પાઘડી. હવે અહીંયા બીજી વાર પણ અહીંયા પાઘડી લખેલું છે, જુઓ આમાં પણ પાઘડી લખેલું છે. પણ બે જગ્યાએ એના અર્થ છે એ અલગ અલગ કીધું છે કે બે જગ્યાએ એના અર્થ અલગ થાય, શબ્દ ભલે એક સરખા લાગે. તો અહીંયા શું છે કે પાઘડી તમારી પાઘડી બાજુમાં મૂકો. પાઘડી એટલે અહીંયા સમય છે, સમયનો ચોથો ભાગ, એક ઘડીનો ચોથો ભાગ એટલે પાઘડી થયું. પણ શબ્દ તો અહીંયા પાઘડી જ વાપર્યું છે અને અહીંયા પાઘડી વાપર્યું છે. એટલે આપણને શું કીધું કે એકનો એક શબ્દ જ્યારે બે કે બીજી વાર વપરાણો હોય, શબ્દ સમૂહ બીજી વાર વપરાણો હોય અને બે જગ્યાએ એના જુદા જુદા અર્થ થતા હોય, તો અહીંયા જુદા જુદા અર્થ થાય છે. આ પાઘડી એટલે તમારા માથા ઉપરનો જે ફેંટો છે એને આપણે પાઘડી કહેતા હોઈએ છીએ. કહે છે કે પાઘડી તમારી પાઘડી એટલે કે થોડોક સમય માટે, આ છે એ સમય દર્શાવે છે. પાઘડી આ છે એ સમય દર્શાવે છે અને આ છે એ માથા પરનો ફેંટો જે આપણે પહેરતા હોઈએ છીએ એ પાઘડીની વાત છે. તો બે જગ્યાએ એના અર્થ છે એ અલગ અલગ થયો છે. પાઘડી તમારી પાઘડી બાજુમાં મૂકો, થોડો સમય તમારા માથા ઉપરની પાઘડી છે એ બાજુ પર મૂકો. ત્યાર પછી બીજું જુઓ તો કે અખાડામાં જવાના મેં ઘણીવાર અખાડા કર્યા છે. અખાડો એટલે કે આ અખાડા, અહીંયા પણ અખાડા શબ્દ વાપર્યો છે, અહીંયા પણ અખાડા શબ્દ વાપર્યો છે, પણ બે જગ્યાએ એના જુદા જુદા અર્થ થાય છે. કઈ રીતે? તો કે અખાડામાં, અખાડો એટલે કુસ્તીનું મેદાન, એને આપણે અખાડો કહેતા હોય. કે મેં કુસ્તીના મેદાનની અંદર જવા માટે ઘણી વખત પ્રયત્નો કર્યા, પ્રયત્નો માટે અખાડા શબ્દ વાપર્યો, અખતરા માટે અખાડા શબ્દ વાપર્યો છે. કે મેં કુસ્તીના મેદાનમાં જવા માટે ઘણીવાર અખતરાઓ પ્રયત્નો કર્યા છે, એટલા માટે કહે છે કે અખાડો એટલે કુસ્તીનું મેદાન અને આ અખાડો એટલે પ્રયત્ન અથવા ઘણીવાર એને અખતરાઓ કર્યા છે, એના માટે શબ્દ વાપરે છે. બંને જગ્યાએ અખાડા છે પણ બે જગ્યાએ એનો અર્થ છે એ અલગ અલગ છે. શબ્દ એક છે પણ અર્થ છે એ અલગ અલગ હોય ત્યારે શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર બને. ત્યાર પછી ત્રીજો નંબર કે આસ્થાની આસ્થા અતૂટ છે. બે જગ્યાએ નામ છે, અહીંયા પણ આસ્થા છે, અહીંયા પણ આસ્થા છે, તો બે જગ્યાએ એના અલગ અલગ અર્થ છે. આસ્થા છે એ છોકરીનું નામ છે અને આસ્થા એટલે કે વિશ્વાસ, શ્રદ્ધા છે. એક આસ્થા એટલે છોકરીનું નામ છે કે એક આસ્થા નામની છોકરી છે, એને પોતાને વિશ્વાસ છે, એની શ્રદ્ધા છે એ અતૂટ છે. તો અહીંયા છોકરીની વાત છે અને અહીંયા છે પોતાનો આત્મવિશ્વાસ અથવા એને જે શ્રદ્ધા છે એની વાત કરવામાં આવેલી છે. તો બંને જગ્યાએ છે બધા શબ્દોની અંદર જો તમે જુઓ તો ત્રણે ત્રણ ઉદાહરણમાં સરખા સરખા શબ્દો છે, ત્રણે ત્રણ ઉદાહરણમાં બે બે શબ્દો છે પણ બેયના અર્થ છે એ બંને જગ્યાએ અલગ અલગ થાય છે. તો જ્યારે આવા રીતના પ્રશ્ન આવે ત્યારે આપણે સમજી શકીએ કે શબ્દાનુપ્રાસ અથવા તો યમક અલંકાર છે. ત્યાર પછી નંબર ત્રણ જોઈએ તો કે અંત્યાનુપ્રાસ કે પ્રાસાનુપ્રાસ. અંત્યાનુપ્રાસ, જો આ શબ્દ આપણે વાંચીએ એટલે આપણને ખબર પડે કે અંત્યાનુપ્રાસ એટલે કે અંતનું પ્રાસ, અંત્યા એટલે કે અંતનું પ્રાસ અથવા તો પ્રાસાનુપ્રાસ.
પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પણ છેલ્લો શબ્દ વચ્ચે પ્રાસ સર્જાય ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. પહેલી પંક્તિનો છેલ્લો અને બીજી પંક્તિનો છેલ્લો, બે શબ્દો જ્યારે સરખા જેવા કંઈક અંશે આપણને સરખા જેવા લાગે ત્યારે અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ અલંકાર બને છે. કઈ રીતે? જો કે બે પંક્તિની વાત છે. જેની જશોદા માવલડી, અહીંયા આપણે એક પંક્તિ છે, જો અહીંયા અલ્પવિરામ આપેલું છે, અહીંયા એક પંક્તિ આપણી પૂરી થઈ. ચરાવે ગોકુળ ગાવલડી. હવે જો વ્યાખ્યાની અંદર શું કીધું કે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ, બરોબર, પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ છે, તો અહીંયા છે માવલડી. આ છેલ્લો શબ્દ કયો છે? માવલડી. બીજી પંક્તિનો બીજી પંક્તિનો પણ છેલ્લો શબ્દ, તો કે અહીંથી બીજી પંક્તિ શરૂ થઈ તો બીજી પંક્તિનો છેલ્લો શબ્દ કયો છે? તો કે ગાવલડી. બરોબર, માવલડી ગાવલડી બંનેનો પ્રાસ રચાય. આમ તમે જ્યારે બોલો અથવા તમારા મનની અંદર પણ તમે કલ્પના કરી શકો કે બંને છે એ કંઈક સરખા જેવું હોય એવું આપણને લાગે છે. ત્યાર પછી નવાણ પીતું હોય નીર, પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ. જીવજંતુ કેમ ધરે શરીર, તો નીર શરીર, આ બંને વચ્ચે પ્રાસ રચાય છે. ત્યાર પછી ત્રીજું ઉદાહરણ જોઈએ કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. કોઈક લાંબો માણસ હોય એની પાછળ કોઈક ટૂંકો માણસ નક્કી કરે કે આપણે આજે આ જેટલું ચાલે એટલું જ આપણે જોરથી ચાલવું છે, તો એ મરી તો ન જાય, પણ કવિ એમ કહે છે કે માંદો તો પડે જ, એ પાકી વાત છે, કારણ કે એના અખતરા એવા ન કરાય. લાંબા જોડે ટૂંકો જાય તો અહીંયા જાય, મરે નહીં તો માંદો થાય, તો જાય થાય, આ બંને વચ્ચે પ્રાસ રચાય છે. નીર શરીર વચ્ચે પ્રાસ રચાય છે, માવલડી ગાવલડી વચ્ચે પ્રાસ રચાય છે. પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો પણ છેલ્લો શબ્દ વચ્ચે જ્યારે પણ પ્રાસ રચાય ત્યારે અંત્યાનુપ્રાસ. જો અંતનું પ્રાસ, આ પહેલી પંક્તિ આખી પૂરી થઈ ત્યારે પ્રાસ રચાણો, આ બીજી પંક્તિ પૂરી થઈ ત્યારે પ્રાસ રચાણો, એટલા માટે એને કહેવાય અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ. ત્યાર પછી નંબર ચાર આપણે જોઈએ કે આંતરપ્રાસ કે પ્રાસ સાંકળી. આંતરપ્રાસ, જો અહીંયા આંતર શબ્દ વાપર્યો છે, આંતર એટલે કે અંદરનો, અથવા પ્રાસ સાંકળી. સાંકળી પણ આપણે જોયેલી છે કે સાંકળ હોય એમાં એક કડી, બીજી કડી, ત્રીજી કડી, આવી રીતે આમ એકા બીજી કડીઓ સાથે જોઈન્ટ હોય, તો એવી રીતનો આ એક અલંકાર આવે છે. એમાં કહે છે કે પહેલા ચરણનો છેલ્લો શબ્દ, જો ઓલામાં પહેલા શબ્દનો છેલ્લો, પહેલા ચરણનો છેલ્લો શબ્દ હતો. આની અંદર પણ પંક્તિની વાત છે કે પહેલા ચરણનો છેલ્લો જ શબ્દ, પણ બીજા ચરણનો પહેલો શબ્દ કયો? બીજા ચરણનો પહેલો. ઓલામાં શું હતું કે પહેલાનો છેલ્લો અને બીજાનો છેલ્લો, આમાં પહેલાનો છેલ્લો પણ બીજાનો વળી પાછો પહેલો શબ્દ. આ બે વચ્ચે, આ બે શબ્દ વચ્ચે પ્રાસ રચાય ત્યારે પ્રાસ સાંકળી અલંકાર છે એ બને છે. કઈ રીતે? તો કે ઉદાહરણ આપણે જોઈશું. મહેતાજી નિશાળે આવ્યા, પહેલી પંક્તિ અથવા પહેલું ચરણ છે. પહેલા ચરણનો છેલ્લો શબ્દ કયો છે? તો કે આવ્યા. હવે બીજું ચરણ છે એનો કયો કીધો કે બીજા ચરણનો પાછો પહેલો શબ્દ, એમાં છેલ્લો નહીં, અહીંયા પહેલો શબ્દ. તો કે બીજું ચરણ અહીંથી શરૂ થાય તો એનો પહેલો શબ્દ કયો છે? તો કે લાવ્યા. બરોબર? પહેલા ચરણનો છેલ્લો, બીજા ચરણનો પહેલો, આ બે શબ્દ વચ્ચે જ્યારે પ્રાસ રચાય ત્યારે પ્રાસ સાંકળી અલંકાર બને છે. તો કે અહીંયા આવ્યા, આવ્યા, અહીંયા લાવ્યા. સમજાણું? અહીંયા આવ્યા તો અહીંયા લાવ્યા, બંને છે એ સરખા જેવું લાગે, બંને વચ્ચે પ્રાસ રચાય છે. ત્યાર પછી બીજું જોઈએ કે હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર. ભગવાનનો માણસ એ ક્યારે મુક્તિ ન માગે, એ તો જન્મ જન્મ ભગવાનની સેવા કરવા માટે અવતાર માગે, આવું કવિ કહે છે. એટલે કહે છે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ તો કે માગે, પહેલા ચરણનો છેલ્લો અને બીજા ચરણનો પહેલો, તો કે એમાં પણ માગે, બંને સરખા જ છે, એટલે બંને વચ્ચે પ્રાસ રચાતો હોય, સ્વાભાવિક છે, બંને એક જ શબ્દ છે એટલે તો પ્રાસ છે જ તે. ત્યાર પછી ત્રીજું કે વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. જે ભણેલો માણસ છે એના ઘરે વૈભવ ખૂટવાનો નથી, એ તો વૈભવશાળી જ હોય છે. એટલે કહે છે કે વિદ્યા ભણ્યો જે હ. ત્યાર પછી બીજી પંક્તિમાં પહેલો તો કે તે હ, બરોબર? આ બંને વચ્ચે પ્રાસ રચાય છે. જ્યારે અંદરો અંદર આંતર પ્રાસ, જો આમાં છે એ છેડાનો પ્રાસ નથી, પહેલા આમાં અને આમાં એવી રીતે છેલ્લે છેલ્લે જ્યારે અંત્યના પ્રાસમાં હતું, પણ આમાં તો આંતરપ્રાસ, તો કે અંદરનો જ પ્રાસ હોય, અંદરો અંદરનો પ્રાસ છે, ત્યારે એ આંતરપ્રાસ અલંકાર બને. અથવા પ્રાસ સાંકળી, કે જેમ સાંકળની અંદર એક પછી એક કડિયું છે એ જોઈન્ટ હોય, એવી રીતે અહીંયા પણ અંદરો અંદર એક એક કડિયું છે એ એકબીજા સાથે સંકળાયેલી હોય એવું આપણને લાગે છે. તો આ અલંકાર છે એ શબ્દ અલંકાર છે કે જેમાં શબ્દનો ઉપયોગ થાય છે અને એ શબ્દ ઉપર જ માત્ર ધ્યાન આપવામાં આવે છે, ત્યારે આવા અલંકારને શબ્દાલંકાર કહેવાય છે. ફરી આપણે મળશું નવા વિડીયો સાથે કે જેની અંદર આપણે ભાગ બે અલંકાર જ તે પણ એનો બીજો ભાગ અર્થાલંકાર છે એના વિશે આપણે વાત કરશું. ત્યાં સુધી આપ સૌ ફરી છે એ આ અલંકાર ભાગ બે છે એ જોતા રહેશો એવી આશા સાથે આભાર. આપ સૌનો ફરીથી આભાર.